હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજે નવો વિડીયો લઈને આવી ગયો છું. ચણા, ચણા કોને કોને ભાવે છે? જુઓ, આ છે ચણાનું વાવેતર. પાણી ચાલુ છે, જોવા તો ડાયરેક્ટ મોટરનું પાણી ચાલુ છે ધોરીએથી. જુઓ કેવો ઉતારો છે. અહીંયા પાણી ચાલુ છે મોટરનું. જુઓ, ડાયરેક્ટ મોટરનું પાણી ચાલુ છે. ચણા વચ્ચે છે ચાળિયો, સામે ઘઉં છે. એક ઝૂંપડી બનાવી છે, જુઓ. તો આ છે ગામડાનો નજારો, જુઓ ચણા. આ છે બ્લેક કૂતરો, જુઓ, અને મસ્તી કરે. બતાવું, જોવો, કટે કાંઈ.